નમસ્કાર મિત્રો, કાલે બજેટ રજૂ પણ થયું અને ઘણા પ્રશ્નો બજેટની અંદર રજૂ થયા હશે. આંગણવાડી બહેનોનો પણ મુદ્દો રજૂ થયો, પણ જ્યારે આંગણવાડી બહેનો માટે સરકાર ક્યારે વિચારશે, આ એક મોટો સવાલ છે. તમે જોઈ શકો છો કે આંગણવાડી કાર્યકર બહેનો છે, તેડાગર બહેનો છે, આશા વર્કર બહેનો છે અને જે માનદ વેતનની અંદર કામ કરી રહેલા કર્મચારીઓ છે, એમની હક અધિકારની જે લડત લડી રહ્યા છે કર્મચારીઓ, એમને પણ પોતાનો હક મળવો જોઈએ, અધિકાર મળવો જોઈએ. કેમ કે હક અધિકારની લડત એ એમના હક માટે લડી રહ્યા છે, એમના ભવિષ્યના વિચાર માટે લડી રહ્યા છે. કેમ કે તમે બધા લોકોને ખ્યાલ છે કે સરકારી કર્મચારીઓ જે પણ છે એમના પગાર ભથ્થા તમે જોવો છો, એમને રજા જ્યારે જોઈએ ત્યારે મળતી હોય છે, એમને જે પાછળ પણ વધારાના લાભ મળતા હોય છે, વીમા યોજના હોય, પીએડીએ હોય, પેન્શન યોજના હોય, ઘણા બધા લાભો એમને પણ મળતા હોય છે જે સરકારી કર્મચારીઓને. ત્યારે આંગણવાડી બહેનો છે, કાર્યકર બહેનો છે, તેડાગર બહેનો છે, આશા વર્કર બહેનો છે અને જે માનદ વેતનની અંદર કામ કરી રહ્યા જે અધિકારી કર્મચારીઓ છે, એમને જ્યાં સુધી નોકરી કરે છે ત્યાં સુધી જ લાભ મળે છે, પાછળ કોઈ પણ પ્રકારનો લાભ મળતો નથી. એટલા માટે જેમ કે દરેક જે કર્મચારીઓ છે, ક્લાસ વન અધિકારી હોય, ક્લાસ ટુ અધિકારી હોય, વર્ગ ત્રણમાં આવતા હોય, વર્ગ બેમાં આવતા હોય, વર્ગ એકમાં આવતા હોય, એમને બધા જ લાભો મળતા હોય છે. તો આશા વર્કર બહેનોને પણ મળવો જોઈએ, તેડાગર બહેનોને પણ મળવો જોઈએ, આંગણવાડી કાર્યકર બહેનોને પણ મળવો જોઈએ, જે માનદ વેતનની અંદર કામ કરે છે તેમને પણ મળવો જોઈએ. તમે જુઓ છો કે હાલ બહેનો નોકરીએ લાગ્યા છે, કોઈની ત્રીસ વર્ષ ઉંમર હશે, કોઈની બાવીસ વર્ષ ઉંમર હશે, કોઈની પચીસ વર્ષ હશે, તો એમની ઉંમર હોય છે અઠ્ઠાવન વર્ષ સુધીની નોકરી કરવાની. અઠ્ઠાવન વર્ષ સુધી નોકરી કરે, પંદરથી વીસ વર્ષ નોકરી કરે છે, તો પગારની અંદર નહીવત પગાર છે, દસ હજાર હશે, કોઈ પાંચ હજારમાં નોકરી કરી હશે અને રિટાયર્ડ થતાં થતાં દસ હજાર થયું હશે. તો એમનું ભવિષ્યનું વિચાર કેમ સરકાર કરતી નથી? એ ભવિષ્યની અંદર રિટાયર્ડ થાય છે ત્યારે એમની પાસે કંઈ હોતું જ નથી, નથી પેન્શન હોતું નથી એમનું. જ્યારે કોઈ પ્રકારની સેફ્ટી હોતી, વીમો બીમો કે ગમે ત્યારે કાંઈ તકલીફ થાય છે તો. એટલા માટે સરકારશ્રીને હું કહેવા માગું છું કે આંગણવાડી બહેનો માટે પણ સરકારશ્રીએ થોડુંક વિચારવું જોઈએ, ઘર બહેનો માટે પણ સરકારશ્રીએ વિચારવું જોઈએ. આશા વર્કર બહેનો અને માનદ વેતનની અંદર કામ કરતા તમામ કર્મચારીઓને જે સરકાર દ્વારા જે સરકારી કર્મચારીઓને લાભ મળે છે એ લાભ મળવા જોઈએ. કેમ કે સરકારી કર્મચારીઓ કરતાં પણ આંગણવાડીની બહેનો, તેડાગર બહેનો, આશા વર્કર બહેનો બહુ મહેનત કરે છે. એ કલેક્ટર જેટલા તો ચોપડા હોય છે, કલેક્ટર જેટલું ઓનલાઈન કામ કરવાનું હોય છે. અને તમે ક્યારેક જશો તો તમને ખ્યાલ પડશે કે બહેનો બાળકોને જતન કરતી હોય છે, સાચવતી હોય છે. તમારું પોતાનું એક બાળક તમે નથી સાચવી શકતા. અને જે આશા વર્કર બહેનો છે, તેડાગર બહેનો છે, કાર્યકર બહેનો છે, એ તમે જુઓ છો કે ડિલિવરી વખતે તમે બહેનોની સાર સંભાળ રાખતી હોય છે, એમને તમે જુઓ છો કે દવાખાને લઈ જતી હોય છે, આરોગ્યની સેફ્ટી આપતી હોય છે. તેવી જ રીતે તેડાગર બહેનોનું પણ એવું છે, બાળકોને નખ કપાવવા, વાળ સાફ કરવા, માથામાં તેલ લખાવવું, નાસ્તો આપવો, આંગણવાડીની સાફ સફાઈ કરવી, આમ દરેક કર્મચારી પોતાની ભૂમિકા ભજવતો હોય છે અને નિષ્ઠાવાન તરીકે નોકરી કરતો હોય છે. તો સરકારશ્રીને પણ અમે નમ્ર વિનંતી છે કે જે પણ માનદ વેતનમાં છે તેમને કાયમી કર્મચારી કરવામાં આવે અને હાઈકોર્ટે જે પરિપત્ર અને હુકમને જે આદેશ કર્યો છે તેનું પાલન કરવામાં આવે તેવી આશા રાખું છું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને પોતાના પ્રતિભાવ ચોક્કસ જણાવજો, જેથી કરીને તમે તમારા અનુસંધાને અમે બીજો વીડિયો બનાવી શકીએ તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.